આજે હું તમને પવિત્ર અન્નપૂર્ણા માતાની વાર્તા સંભળાવવા જઈ રહી છું. જો તમને આ વાર્તા પસંદ આવે તો કમેન્ટ બોક્સમાં મા અન્નપૂર્ણાની જય અવશ્ય લખો. સાથે હજુ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોનનું બટન ઓન કરજો કે જેથી નવા આવનાર વિડીયોની માહિતી પહેલાં તમને મળી રહે. આ વ્રત માગશર માસમાં શુક્લ પક્ષથી શરૂ કરીને છઠના દિવસથી શરૂ થાય છે. આ એકવીસ દિવસનું વ્રત છે. આ વ્રત અત્યંત ચમત્કારી ફળ આપવાવાળું વ્રત છે. આ વ્રતમાં જે વ્રત ન કરી શકો તો એક સમયે ભોજન કરીને પણ વ્રતનું પાલન કરી શકાય છે. આ વ્રતમાં સવારે ઘીનો દીવો પ્રગટાવીને માતા અન્નપૂર્ણાની કથા વાર્તા સાંભળવી અને ભોગ લગાવવો. માતા અન્નપૂર્ણાનું વ્રત કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ધનના ભંડાર સદાય ભર્યા રહે છે. જે કોઈ અન્નપૂર્ણાની આ કથા વાર્તા સાંભળે છે તો તેના ભર્યા ભંડાર રહે છે અને માતાજીની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. તો ચાલો મિત્રો, વાર્તાની શરૂઆત કરીએ. એક સમયની વાત છે, એક ગામમાં ધનંજય નામનો એક વ્યક્તિ રહેતો હતો. તેની પત્નીનું નામ સુલક્ષણા હતું. તેઓને બધા સુખો પ્રાપ્ત હતા, માત્ર નિર્ધનતા તેના દુઃખનું કારણ હતું. આ દુઃખ તેને દરેક વખતે સતાવતું હતું. એક દિવસ સુલક્ષણાએ તેના પતિને કહ્યું કે તમે કંઈ કામ કરો તો કામ ચાલશે. આ પ્રમાણે ક્યાં સુધી કામ ચાલશે? સુલક્ષણાની વાત ધનંજયના મનમાં વસી ગઈ અને તે દિવસથી જ વિશ્વનાથ શંકરજીને પ્રસન્ન કરવા માટે તે જપ તપ કરવા બેસી ગયો અને કહેવા લાગ્યો કે હે દેવાધિદેવ, મને પૂજાપાઠ કરતા આવડતું નથી, ફક્ત તારા ભરોસે બેઠો છું. આટલી વિનંતી કરીને તે બે દિવસ સુધી ભૂખ્યો તરસ્યો ભગવાનની પાસે બેઠો રહ્યો. આ જોઈને ભગવાને તેના કાનમાં અન્નપૂર્ણા, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા આ પ્રકારે ત્રણ વાર કહ્યું. તેને આશ્ચર્ય થયું કે આ કોણ કેવી રીતે કહી ગયું? આ વિચારમાં ધનંજય પડી ગયો. તેણે મંદિરમાંથી આવતા બ્રાહ્મણોને જોયા અને તેમને પૂછ્યું કે પંડિતજી, આ અન્નપૂર્ણા કોણ છે? તો ત્યારે બ્રાહ્મણોએ કહ્યું કે તું અન્ન છોડીને ક્યારનો બેઠો છે એટલે તને અન્નની વાતો સંભળાય છે, તને મનમાં આ જ સંભળાયા કરે છે. જા, ઘરે જઈને અન્ન ગ્રહણ કરી લે અને તું કંઈક ખાઈ લે. ધનંજય તેના ઘરે ગયો અને ધનંજયે આ બધી વાત તેની પત્નીને બતાવી. તેની પત્ની બોલી, તમે ચિંતા ના કરશો, સ્વયં ભગવાન શિવે આ મંત્ર આપ્યો છે, તમારા કાનમાં કહ્યું છે, તે પોતે જ આનો ખુલાસો કરશે. તમે ફરીથી જઈને તેની આરાધના કરો. તેની પત્નીની વાત સાંભળી ફરીથી ધનંજય જેવો હતો તેવો પૂજામાં બેસી ગયો.
રાત્રિમાં ભગવાન શિવે આજ્ઞા આપીને કહ્યું કે તું પૂર્વ દિશા તરફ આગળ ચાલ. તે અન્નપૂર્ણા માતાનું નામ જપતા જપતા રસ્તામાં આગળ ચાલ્યો. રસ્તામાં તે ફળો ખાતો, ઝરણામાંથી પાણી પીતો. આ પ્રકારે કેટલાય દિવસો સુધી ચાલ્યા કર્યું. તે આગળ ને આગળ વધતો ગયો. ત્યાં તેને ચાંદી જેવી ચમકતી વનની શોભા જોવા મળી. સુંદર એક તળાવ જોયું. આ દ્રશ્ય ઘણું જ રમણીય લાગતું હતું. તેના કિનારે કેટલી અપ્સરાઓએ ઝુંડ બનાવ્યું હતું અને એક કથા કહેતી હતી અને બીજી બધી અપ્સરાઓ માં અન્નપૂર્ણામાં અન્નપૂર્ણા વારંવાર કહેતી હતી. માગસર માસની તેજસ્વી રાત હતી. તેમનો આજથી જ વ્રતનો આરંભ થઈ રહ્યો હતો. જે શબ્દોની શોધ કરવા તે નીકળ્યો હતો તે તેને ત્યાં સાંભળવા મળ્યો. તે અચરજ પામ્યો. ધનંજયે ત્યાંની અપ્સરાઓની પાસે જઈને પૂછ્યું કે હે દેવીઓ, તમે આ શું કરો છો? તેઓએ કહ્યું કે અમે બધામાં અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. ધનંજયે અપ્સરાઓને પૂછ્યું કે વ્રત કરવાથી શું થાય છે? શું આ વ્રત કોઈએ કર્યું છે? આ ક્યારે કરવું જોઈએ? આ કયું વ્રત છે? મને પણ તમે અન્નપૂર્ણા માતાના વ્રત વિશે જણાવો. ત્યારે અપ્સરાઓ કહેવા લાગી કે આ વ્રત બધા સૌ કોઈ કરી શકે છે. આ વ્રત માગસર માસમાં શુક્લ પક્ષથી શરૂ કરીને છઠના દિવસથી શરૂ થાય છે. એકવીસ દિવસ માટે એકવીસ ગાંઠોવાળો સૂતરનો દોરો લેવાનો. એકવીસ દિવસ ઉપવાસ ન થાય તો એક દિવસ ઉપવાસ કરો અને જો એ પણ ન થઈ શકે તો માત્ર કથા વાર્તા સાંભળીને પ્રસાદ લેવો. નિરાહાર રહીને વાર્તા કહો. માની પૂજા કર્યા વિના કશું ખવાય નહીં. ભૂલે ચૂકે ખવાઈ જાય તો વ્રત ભંગ થયું કહેવાય. માટે એક દિવસ ફરી ઉપવાસ કરો. વ્રતના દિવસે ક્રોધ ન કરવો, જૂઠું ન બોલવું. ત્યારે ધનંજય બોલ્યો કે આ વ્રત કરવાથી શું થાય છે? ત્યારે અપ્સરાઓ કહ્યું કે આ વ્રત કરવાથી આંધળાને નેત્ર મળે છે, લૂલાને હાથ મળે છે, નિર્ધનને ધનની પ્રાપ્તિ થાય છે, વાંજિયાને સંતાન મળે અને બુદ્ધિહીનને વિદ્યા આવે અને જે મનોકામના માટે તમે વ્રત કર્યું હોય તે ઈચ્છામાં અન્નપૂર્ણા બધી ઈચ્છાઓને પૂર્ણ કરે છે. ધનંજયે કહ્યું કે મારી પાસે પણ ધન નથી, વિદ્યા નથી, કંઈ પણ નથી. હું તો દુખિયો બ્રાહ્મણ છું. મને આ વ્રતનો સૂતરનો દોરો આપશો? ત્યારે અપ્સરાઓ કહ્યું કે હા ભાઈ, તારું કલ્યાણ થાય. તને અમે સૂતરનો દોરો જરૂર આપીશું. હવે આ લો સૂતરનો દોરો. ધનંજયે વ્રત કર્યું. ધનંજયે પૂરી શ્રદ્ધાભાવથી વ્રત પૂર્ણ કર્યું. એકવીસ દિવસ પૂરા થયા તે દિવસે સરોવરમાં ચમત્કાર થયો.
ત્યારે જ સરોવરમાંથી એકવીસ ખંડની સુવર્ણ સીડી, જેમાં હીરા મોતી જડેલા હતા, તે પ્રગટ થઈ. ધનંજય અન્નપૂર્ણા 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 કહેતો જતો આગળ ચાલ્યો. આ પ્રકારે કેટલાય કેટલી સીડી ઉતરી ગયો તો જોવે છે કે કરોડો સૂર્યના જેવો પ્રકાશમાન અન્નપૂર્ણાનું મંદિર દેખાયું. તેમાં સ્વયં દેવી માં અન્નપૂર્ણા બિરાજમાન હતા. સામે ભિક્ષા માગવા સ્વયં ભગવાન શંકર ઊભા છે. કેટલી દેવાંગનાઓ પહેરો આપે છે. ધનંજય દોડીને અન્નપૂર્ણાના ચરણોમાં પડી ગયા. દેવી તેના મનની વાત જાણી ગઈ. ધનંજય કહેવા લાગ્યો કે માતા, તમે તો અંતર્યામી છો, હું તમને મારી દશા શું બોલું? તો માતા બોલ્યા કે તમે મારું વ્રત કર્યું છે, જા, આ સંસાર તારું સત્કાર કરશે. માતાએ ધનંજયની જીભ પર બીજ મંત્ર લખી દીધો. હવે તો તેના રોમ રોમમાં વિદ્યા પ્રગટ થઈ ગઈ. એટલામાં તેણે જોયું કે તે કાશી વિશ્વનાથ મંદિર પાસે ઊભો છે. માતાનું આવું વરદાન લઈ ધનંજય ઘરે આવ્યો. તેની પત્ની સુલક્ષણા સાથે વાત કરી. માતાજીની કૃપાથી તેના ઘરમાં સંપત્તિ ઉમળવા લાગી. તેના ઘરમાં સુખ સમૃદ્ધિ થાય તેવા આશીર્વાદ ફળ્યા. જેવી રીતે મધપૂડામાં મધમાખીઓ જમા થાય છે તેવી તેના કુટુંબમાં તેની વાહવાહ થવા લાગી. તેને માન સન્માન મળવા લાગ્યું. તેના કુટુંબીઓ આવવા લાગ્યા અને તેમને કહ્યું કે બેટા, આટલું મોટું ઘર અને આટલું સુંદર કારભાર, હવેલી, સંતાન નહીં તો તેને કોણ ભોગવશે? તારી પત્નીને સંતાન નથી, માટે તું બીજા લગ્ન કરી લે. સુલક્ષણાને સંતાન થતા ન હતા. મા અન્નપૂર્ણાના આશીર્વાદથી બંને સુખી થયા. હવેલી બનાવી. હવે સંતાન હતું નહીં, માટે તેની પત્નીએ સુલક્ષણાએ પણ સમજાવ્યું કે આપણે બધું સુખ છે પણ સંતાન નથી, તમે એવું કરો કે બીજા લગ્ન કરો. તેની પત્ની તેને સમજાવે છે. તેની ઈચ્છા ન હોવા છતાં ધનંજયે બીજા લગ્ન કર્યા અને સતી સુલક્ષણાએ સૌતનું દુઃખ ભોગવવું પડ્યું. આવી રીતે દિવસો વીતવા લાગ્યા. ફરીથી અન્નપૂર્ણા માતાનું વ્રત કરવાનો વારો આવ્યો. સુલક્ષણાએ નવા બંધનમાં બંધાયેલ પતિને કહેવડાયું કે તમે આ અન્નપૂર્ણા માતાનું વ્રત કરો. આપણને તે વ્રતના પ્રતાપે જ બધું સુખ મળ્યું છે, માટે આ વ્રત છોડવું ના જોઈએ. આ માતાજીના આશીર્વાદ છે જેનાથી આપણે આટલા બધા સુખી સંપન્ન છીએ. તે સુલક્ષણા પાસે આવ્યો અને વ્રત કરવા માટે બેસી ગયો. નવી વહુને આ વાતની ખબર ન હતી. આ વાત વ્રતની ખબર ન હતી. તે ધનંજયને આવવાની રાહ જોઈ રહી હતી. દિવસો વીતતા ગયા અને વ્રત પૂર્ણ થવામાં ત્રણ જ દિવસ બાકી હતા કે નવી વહુને ખબર પડી. તેના મનમાં ઈર્ષ્યા થઈ રહી હતી. તે સુલક્ષણાના ઘરે આવી પહોંચી. તેને ત્યાં ભગદડ મચાવી દીધી. તે ધનંજયને તેના સાથે લઈ ગઈ.
નવા ઘરમાં ધનંજયને થોડીવાર માટે ઊંઘ આવી ગઈ તેવામાં જ નવી વહુએ આ સૂતરના દોરો તોડીને આગમાં સળગાવી દીધો. હવે તો માતાજીનો કોપ થઈ ગયો. માતાજી તેનાથી નારાજ થઈ ગયા. ઘરમાં અકસ્માતથી આગ લાગી ગઈ. બધું સળગી ગયું. સુલક્ષણા જાણી ગઈ અને તેને તેના પતિને પાછો તેના ઘરે લઈ આવી. નવી વહુ રિસાઈને તેના પિતાના ઘરે જતી રહી. પતિને પરમેશ્વર માનવાવાળી સુલક્ષણા બોલી કે ગભરાશો નહીં, માતાજીની કૃપા અલૌકિક છે. પુત્ર કપુત્ર થાય પણ માતા કુમાતા થાય નહીં. તમે શ્રદ્ધા ભક્તિથી આરાધનાથી વ્રત શરૂ કરો, તે જરૂર આપણું કલ્યાણ કરશે. ધનંજય ફરીથી વ્રત કરવાનો નિશ્ચય કર્યો ત્યારે ફરીથી સરોવર સીડી પ્રગટ થઈ. તેમાં મા અન્નપૂર્ણાનું નામ દઈ નીચે ઉતરી ગયો. ત્યાં જઈને માતાજીના ચરણોમાં રુદન કરવા લાગ્યો અને જપ તપ કરવા લાગ્યો. માતાજી પ્રસન્ન થયા અને બોલ્યા કે આ મારી સુવર્ણની મૂર્તિ લઈ તેની પૂજા કરજો, તેનાથી તમે સુખી થઈ જશો. જા, તને મારો આશીર્વાદ છે. તારી પત્નીને પુત્ર જન્મ થશે. તારું બધું જ ફરીથી સારું થશે. મારા વ્રત ઉપવાસ શ્રદ્ધાભાવથી કરજે. માતાએ વરદાન આપ્યું. હવે ધનંજયે આંખો ખોલી તો તેને પોતાને મંદિરમાં ઊભેલો જોયો. હવે તેના ઘરે આવ્યો. હવે સમય પસાર થતાં સુલક્ષણાએ નવ માસે એક સુંદર પુત્રને જન્મ આપ્યો. આખા ગામમાં આ વાત ફેલાઈ ગઈ. બધાને આશ્ચર્ય થયું. આવી જ રીતે બધા અન્નપૂર્ણાનું વ્રત કરવા લાગ્યા. આ રીતે નગરના શેઠને ત્યાં પણ પુત્ર જન્મ થયો. આથી તેને ખુશ થઈને માતાનું મંદિર બનાવડાયું, યજ્ઞ કરાવડાયો અને ધનંજયને મંદિરના આચાર્યનું પદ આપ્યું. બધા સુખેથી રહેવા લાગ્યા. તેને દક્ષિણા આપી અને એક સુંદર ભવન આપ્યું. ધનંજય તેના પરિવાર સાથે આ ભવનમાં રહેવા લાગ્યો. મંદિરમાં સેવા આપવા લાગ્યો. માતાજીના ચડાવવામાં ભરપૂર આમદાની થવા લાગી. ધનંજય અને તેનો પરિવાર માતાજીની કૃપાથી આનંદથી રહેવા લાગ્યો. હે અન્નપૂર્ણા, જેવી રીતે તમે સુલક્ષણા અને તેના પતિ ધનંજય પર તમે કૃપા કરી, તેવી રીતે તમારા ભક્તો પર તમારી કૃપા સદાય બનાવી રાખજો. જય અન્નપૂર્ણા માતા. જો મિત્રો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. જય.